I don't wanna tie you up now. I don't wanna do the thing. I don't wanna have you, baby. I just wanna have a fling. I wanna go down, stay, kissing your feet and you make.
Hello friends, welcome my YouTube channel. તો મિત્રો, અત્યારે આપણે ખોડિયારમાંના સાનિધ્યમાં આવી ગયા છીએ, જ્યાં ગડધ્રા ખોડિયારમાં કહેવાય છે. તો ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને બહારની સાઈડમાં અત્યારે ઊભા છીએ. તો હવે આપણે હવે સીધા અંદર જઈશું ને નીચે પણ જઈશું, જ્યાં ગુનો ને છે. તો તો મિત્રો, બની રહેજો વિડીયોને લાસ્ટ સુધી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિરે, જ ગેટની બહાર છે અને સામેની સાઈડમાં રસ ને એવું બધું વેચાઈ રહેલું હોય. ત્યાર પછી અંદર પ્રવેશ કરતાં આપણને ચારે બાજુ દુકાનો જોવા મળશે, જ્યાં શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. અને થોડાક આગળ જઈએ એટલે મા ખોડલમાનું સાનિધ્ય આવી રહ્યું છે. આ ઘણા બધા શ્રદ્ધાળુઓ છે તો ત્યાં માતાજીને દર્શન કરીને આવી રહ્યા. જો સામેની સાઈડમાં જોઈએ તો ડેમ ને બધું છે અને નીચેની સાઈડમાં આપણે જઈશું, પણ એ થોડીક વાર પહેલાં. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરીએ, દર્શન કરીને જઈએ. જો સામેની સાઈડમાં માતાજીનું સાનિધ્ય છે, સ્થાનક છે અને આ ફ્લોર છે ગ્રાઉન્ડ, અને સામેની સાઈડમાં નીચેની સાઈડમાં આપણે જઈ શકીએ. જો પતરાવાળું છે ને તો ત્યાંથી નીચે આપણે જઈશું. જ્યાં ખોડિયારમાં સાક્ષાત પ્રાગટ થયા હતા એ સ્થાન પર આપણે જવાનું છે. ત્યાર પછી દર્શનને કરીને આપણે નીચેની સાઈડમાં આવી ગયા છીએ. જો આ બાજુ ગુનો છે તો ત્યાં જવાની મનાઈ છે. મિત્રો, પહેલાંના સમયમાં આ ઉપરની સાપરા હતા તો એ નહોતું, ને અત્યારે હવે ઠેઠ લગીને સાપરું રાખેલું કે ઉનાળામાં ચોમાસામાં આવવા જવામાં કોઈ તકલીફ ન પડે તો એના માટે. તમે અહીંયા જોઈ શકો છો આરસી રોડ બનાવેલો છે, જેથી કરીને શ્રદ્ધાળુઓને આવવા જવામાં કોઈ તકલીફ ન પડે.
આ બાજુ છે તો ઘણા બધા રમકડાઓ પણ વેચાઈ રહ્યા છે.
ત્યાર પછી અહીંયા ચશ્મા, રમકડા, ખાવા પીવાની ચીજ વસ્તુઓ પણ સારી રીતે વેચાય છે. હજી આપણે થોડુંક આગળ હાલવાનું રહેશે અને પછી આપણે ગુનાની સાઈડમાં જવાનું રહેશે.
અત્યારે આપણે હાલ એ જગ્યા ઉપર ઉપસ્થિત છીએ કે જ્યાં ખોડિયારમાં છે તો એ પ્રાગટ્ય હતા. તો પ્રાગટ્ય સ્થાન છે, તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો કે ત્યાં પ્રાગટ્ય સ્થાન પણ છે અને એ બાજુમાં છે તો ત્યાં ગુનો પણ જોવા મળે છે.
તો મિત્રો, અત્યારે આપણે ત્યાં પહોંચી ગયા છીએ જ્યાં મા ખોડિયાર સાક્ષાત પ્રાગટ થયા હતા ને. જ્યાં અહીંયા તમે વાંચી શકો પ્રાગટ્ય સ્થાન, એટલે કે અહીંયા મા ખોડલમાં છે તો અહીંયા પ્રગટ થયેલા છે. અને હજી પણ એ અહીંયા સ્થળ આપણે જોઈ શકીએ છીએ અને એ જગ્યા ઉપર છે જ્યાં મા ખોડલમાં સાક્ષાત રીતે પ્રગટ થયા હતા અને દર્શન પણ દીધા હતા. તો મિત્રો, સામેની સાઈડમાં ગુનો આવેલો છે, તો ગુનામાં અત્યારે કોઈ પણ એમ કહેવામાં આવે છે કે ત્યાં તળિયું છે નહીં એમ.
આ પાણી ઉપરથી પડી રહ્યું હતું. અને જો અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ છે તો માતાજીના દર્શન માટે આવેલા છે અને સામેની સાઈડમાં છે તો ફોટોગ્રાફ ને શૂટિંગ ને બધું ચાલી રહ્યું છે. ત્યાં અંદર જવાની મનાઈ છે, છતાં પણ બધા લોકો છે તો ત્યાં જઈ શકે છે. ચોમાસાના સમયમાં ખૂબ જ પાણી ત્યાં વહેતું હોય છે અને અંદર જવા માટે કોઈ પણ પરવાનગી આપતા નથી. અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓની ભીડ પણ છે. જો મિત્રો તમે જોઈ શકો છો કે આ ગુનો છે તો હજી એમને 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 ભર્યો રહે છે બારે માસ. ઘણા બધું અહીંયા રિસર્ચ થયેલું છે, છતાં પણ કોઈને કંઈ પ્રાપ્ત થયું નથી, એટલે કે આનું કોઈ હજી માહિતી લઈ શક્યું નથી. મિત્રો, ખાસ વાત એ રહી છે કે જ્યારે જૂનાગઢના રાજા નવઘણ હતા તો એ પણ માતાજીને અહીં પગે લાગવા અને એમની માનતાઓ પણ અહીંયા પૂરી કરવા માટે આવેલા છે.
તો મિત્રો, અત્યારે આપણે ખોડિયાર મંદિર જે છે ગડધ્રા, તો ત્યાં નીચેની સાઈડમાં આવેલું છે, ડેમની નીચેની સાઈડમાં. તો અત્યારે આ નજારો છે, તો નીચેની સાઈડમાં નજારો છે, તો તમે અહીંયા જોઈ શકો છો. અને બીજી વાત એ રહે છે કે અહીંથી તમે નીચે આવવા માટે હોય તો સારી રીતે તમે રસ્તો નથી, કારણ કે નકરા પથરા ને છે અને પથરાવાળો રસ્તો છે, તો ત્યાંથી આપણે હાલવા ચાલવામાં પણ ખૂબ ધ્યાન રાખવું પડે એમ છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડમાં કે અહીંયા ક્લિયર રસ્તો છે નહીં, પથ્થર છે, તો પથ્થરને એકબીજા જગ્યાથી નીકળવું.
તો મિત્રો, જૂનાગઢના રાજા એટલે કે નવઘણ, નવઘણ તો આપણે બધા લોકો જોઈએ છીએ અને આનો ઇતિહાસ પણ આપણે બધા જોઈએ છીએ. તો જ્યારે નવઘણ જ્યારે કોઈ પણ મુસીબતમાં હોય છે તો ત્યારે મા ખોડલને યાદ કરતા હોય છે. મા ખોડલમાં છે તો એમને વારે આવેલા છે. તેવી જ રીતે અહીંયા જ્યારે નવઘણ છે તો જે ઘોડો લઈને નીકળ્યો હતો તો ત્યારે એમનો ઘોડો છે તો એ નીચે પડી ગયો હતો અને એ એના ડાબલા પણ હજી પણ એના નિશાનો અહીંયા જોવા મળે છે, એમ ઇતિહાસમાં પણ જો લખાયેલું જોવા મળે છે. તો અહીંયા ચારે બાજુ પથરાઓને છે, નીચે ઉતરવા માટે આપણે એક જગ્યાથી બીજી જગ્યા સુધીનું સહારો લેવો પડે છે અને અહીંયા કોઈ પણ પ્રકારની રસ્તો સ્પષ્ટ રસ્તો નથી, પથ્થર ઉપરથી જ આપણે નીચે આવવાનું રહેશે. અને ચોમાસાના સમયમાં અહીંયા ખૂબ સરસ મજાનું પાણી ભરેલું હોય છે. તો હવે અમે દર્શન કર્યા, નીચે આવ્યા અને ગુનાના પણ દર્શન કર્યા, મા ખોડલમાના દર્શન કર્યા અને હવે પછી અમે જઈએ છીએ ઉપરની સાઈડમાં, કારણ કે હવે થોડુંક મોડું થઈ ગયું છે અને પાછું ઘરે પણ જવાનું રહેશે. અહીંયા ઘણા બધા જે યાત્રાઓ આવી રહ્યા છે, ખૂબ સરસ મજાની વસ્તુઓ પણ અહીંયા વેચાઈ રહી છે, તમે જોઈ શકો છો. શ્રદ્ધાળુઓ માટે આવવા જવા માટે અહીંયા આરસી રોડ બનાવવામાં આવેલો છે અને ઉપર પણ પતરા પણ નાખવામાં આવેલા છે, એ પણ ખૂબ સરસ મજાનું છે. ત્યાર પછી આ મિત્રો આપણે ડેમની ઉપરની સાઈડમાં ચડી ગયા છે અને જે ઉપરનો રસ્તો છે તો ત્યાં આપણે અત્યારે છીએ. આ બાજુ પાણી છે તો હજી પાણી પૂરેપૂરું ભરેલું છે, જે શેત્રુંજી નદી સાથેનું જોડાયેલું છે. જો સાંજના છ વાગ્યાનો આ નજારો છે તો અત્યારે ખૂબ એક સરસ મજાનો બ્યુટીફુલ નજારો આપણને જોવા મળે છે. પાણી સિંચાય છે તો એ પાણી આખા આજુબાજુ વિસ્તારમાં પણ જીવન જરૂરિયાત જળ સંચાલન પૂરું પાડી શકે છે. આ નીચેની સાઈડમાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફરી વખત મળશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.